ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
અજ્ઞાનીને જ્ઞાની કરનાર, અવગુણોને દૂર કરનાર, અંધકારને પ્રકાશિત કરનાર પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ. પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી રાજરત્ન મહારાજાનો મુંબઈ તરફનો વિહાર ચાલુ હતો. પૂજ્ય શ્રી ઉમરગામ પધાર્યા હતા. એક ભાગ્યશાળી પૂજ્ય પન્યાસજી ભગવંતને વંદન કરવા માટે આવ્યા. વંદન કર્યા બાદ તેણે પૂજ્યશ્રીને જણાવ્યું કે મને પૂજ્ય બાપજી દાદા માટે કંઈક જાણવું છે. પોતાનું કાર્ય અધૂરેથી પડતું મૂકી પૂજ્યશ્રી તે ભાગ્યશાળી સાથે વાત કરવા બેઠા. પૂજ્ય બાપજી દાદાના જીવનની અલૌકિક વાતો ભક્તિભાવે તે શ્રાવકને જણાવી અને તે શ્રાવકે શ્રદ્ધા ભાવે બધી વાતોને સાંભળી. પૂજ્ય બાપજી દાદાના પ્રભાવની થોડી ઘણી વાતો જાણીને શ્રદ્ધાવંત થયેલ તે ભાગ્યશાળીનું ભીતર પૂજ્ય પન્યાસજી ભગવંતની વાતોથી વધુ ભક્તિવંત થયું. પૂજ્ય બાપજી દાદાની ભક્તિ તેણે અપૂર્વ ભાવોલ્લાસ સાથે શરૂ કરી. એક વર્ષ પછીની વાત. ભાગ્યશાળીની પૂજ્ય બાપજી દાદાના દર્શન કરવા અમદાવાદ ગયા હતા. અમદાવાદમાં બિરાજમાન પૂજ્ય બાપજી દાદાને પંકજ વિદ્યાશાળા અને જમાલપુર જુહાર્યા. સમાધિ તીર્થ જમાલપુરના પૂજ્ય દાદા પાસે ભક્તિભાવે તેણે આરાધના કરી. આરાધના કર્યા બાદ ઊભા થયા ત્યારે ખ્યાલ આવ્યો કે તેમનો મોબાઈલ તેની પાસે ન હતો. તેમને યાદ આવ્યું કે તેઓ રિક્ષામાંથી જ્યારે ઉતર્યા ત્યારે રિક્ષામાં જ મોબાઈલ ભૂલી ગયા હતા અને રિક્ષા છોડે તેને કલાકથી વધુ સમય થઈ ગયો હતો. ત્યાં આવેલ કોઈ ભક્તને પોતાની આપવીતી જણાવી ત્યારે તે ભક્ત બોલ્યા, ભાગ્યશાળી, તમે પૂજ્ય બાપજી દાદાના ધામમાં આવ્યા છો. કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વિના પૂજ્ય દાદાને પ્રાર્થના કરી દો. તમારી પ્રાર્થનાને પૂજ્ય દાદા અવશ્ય સફળ કરશે જ. મારા તો આવા અગણિત અનુભવો છે. પેલા ભાગ્યશાળીએ પૂજ્ય બાપજી દાદાના ચરણોમાં પ્રાર્થના કરીને આવેલા ભાવુકના મોબાઈલથી પોતાનો નંબર જોડ્યો.
બીજી જ રીંગે ફોન ઉચક્યો. રિક્ષા ચાલકે બહુ સારી રીતે વાત કરી. એણે કહ્યું કે તમારો મોબાઈલ હું પાછો આપી દઈશ, પણ અત્યારે હું તમારાથી 15 કિલોમીટર દૂર છું અને 2 કલાક પહેલાં આવી શકું તેમ નથી. પેલા ભાગ્યશાળીએ જણાવ્યું કે તું 2 કલાક પછી આવ, હું અહીં જ બેઠો છું. અને 2 કલાક પછી તે રિક્ષાવાળો આવ્યો અને અત્યંત મોંઘો મોબાઈલ તે ભાઈના હાથમાં સુપરત કર્યો. એ ભાગ્યશાળી આશ્ચર્યચકિત થઈ ગયા. તેમને વિશ્વાસ જ નહોતો બેસતો કે આજના જમાનામાં આવું બની શકે? ભૂલાઈ ગયેલો અને પોતાના હાથમાં આવી ગયેલો મોબાઈલ કોઈ આટલી સરળતાથી અને સહજતાથી કેવી રીતે આપે? બધું આશ્ચર્યકારી વાત તો એ હતી કે જેના હાથમાં મોબાઈલ આવ્યો હતો તે સાવ ગરીબ રિક્ષા ચાલક હતો. તેના માટે તો આવો મોબાઈલ મળવો તે ખૂબ આનંદની વાત હતી. છતાં તે પરત આપવા આવ્યો હતો અને એ બોલ્યો કે એક વખત તો મને પણ મોબાઈલ લઈ લેવાની ઈચ્છા થઈ ગઈ હતી, પણ પછી થયું કે ગુરુના દર્શન કરવા જે ભક્ત આવ્યો હોય તેનો મોબાઈલ મારાથી કેવી રીતે લેવાય? એટલે જ તમારો કોલ આવતા તમને તમારો ફોન પાછો આપવા આવ્યો છું. તે ભાગ્યશાળીએ જણાવ્યું કે અજૈન ગરીબ માણસને પણ પૂજ્ય દાદાના પ્રભાવે સન્માર્ગે ચાલવાનું મન થાય, આનાથી વધુ શ્રેષ્ઠ ચમત્કાર બીજો કયો હોઈ શકે? તે ભાગ્યશાળીએ પણ આ ઘટના બાદ નીતિના માર્ગે ચાલવાનું નક્કી કર્યું અને એનો સંપૂર્ણ યશ પૂજ્ય બાપજી દાદાને આપ્યો. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.